અને હવે છેલ્લે વૈરાગ્યની એક સજ્ઝાય લઈ લઈએ. શરણ સ્વીકારવાનું મન ક્યારે થાય? જીવને જ્યારે ખરેખર તો વારંવાર આ મૃત્યુનો ભય લાગે ત્યારે એ આ કાયમને માટે આ જન્મ જરા અને મૃત્યુના ભયમાંથી છોડાવનાર એવા આ ચાર શરણ સ્વીકારવાનું ભાવથી મન થાય. સજ્ઝાય જો કે આમ તો પ્રસિદ્ધ છે, કોકને કદાચ મોઢે પણ હશે, છતાં અત્યારે આપણે એકવાર એનો સ્વાધ્યાય કરીએ છીએ. તમારે માત્ર દરેક ગાથાને અંતે શું બોલવાનું? એક રે દિવસ એવો આવશે. આટલું તમારે દરેક ગાથાને અંતે ઝીલવાનું છે. ઊંચા તે મંદિર માહિયા સોડવાળીને સૂતો રે, કાઢો રે કાઢો એને સહુ કહે, જાણે જન્મ્યો જ નતો રે. એક રે દિવસ એવો આવશે, મન સબળો દિશાલે રે. અબુધપણામાં હું રહ્યો, મન સબળો દિશાલે. મંત્રી મળ્યા સવિકારમાં, તેનું કાંઈ નવ ચાલે રે. એક રે દિવસ એવો આવશે. સાવ સોનાના રે સાંકળા, પહેરણ નવ નવા વાગા, પણ ધોળું રે વસ્ત્ર એના કર્મ કફન તે તો શોધવા લાગ્યા. એક રે દિવસ એવો આવશે. ચરુ કઢાઈયા અતિ ઘણા, બીજાનું નહીં લેખું, પણ ખોખરી હાંડલી એના કર્મની તે તો આગળ દેખું રે. એક રે દિવસ એવો આવશે. કોના છોરુને કોના વાછરો, કોના માયને બાપ રે, અંતકાળ જાવું જીવને એકનું, સાથે પુણ્યને પાપ રે. એક રે દિવસ એવો આવશે. સગીર નારી એની કામિની, ઊભી ડગમગ જુએ, તેનું પણ કાંઈ નવી ચાલે, બેઠી ધ્રુસકે રૂએ. એક રે દિવસ એવો વાલા તે વાલા શું કરો, વાલા વોળાવીને વળશે, વાલા તે વન કેરા લાકડા, તે તો સાથે જ બળશે. એક રે દિવસ એવો નહીં ત્રાપો નહીં તુંબડી, નહીં તરવાને આરો રે. ઉદય રતન મુનિ હિમ ભણે, મને ભવ પાર ઉતારો રે. એક રે દિવસ એવો આવશે, મન શબળો બીજાલે ચાલે રે. ક્યારે આવશે? તારીખ છે નક્કી કોઈ? તિથિવાર, તારીખ, એ દિવસ ક્યારે આવશે કાંઈ નક્કી નથી. ગર્ભમાં જીવ હોય ને પણ એ આવી જાય, જન્મ્યા પછી એકાદ કલાકમાં પણ આવી જાય, દિવસમાં પણ આવી જાય, ભર યુવાવસ્થામાં પણ આવે અને ગમે ત્યારે પણ આવી શકે છે. ભલે જીવ ઊંચા ઊંચા બંગલાઓ એટલે મહેલમાં રહેતો હોય, સાતમાની હવેલીમાં રહેતો હોય, પણ જયારે આ હંસલો ઉડી જાય પછી જલ્દી કરો, જલ્દી કરો, જલ્દી કરો, સ્મશાન યાત્રા કાઢવાની છે. અરે બોલો, અમેરિકાથી દીકરા આવવાના છે, જરા ઉભો કરો, વાર છે, બરાબર, બહુ મોડું થાય છે પછી, હા, કાઢવા માટે ઉતાવળ થશે. જીવ અજ્ઞાન અબુધપણામાં રહ્યો કે વાંધો નહીં, બીજાનું થાય છે, ઘણે કાંધલી કરીને મૂકી આવ્યો, પણ પોતાને પણ આવું થવાનું છે એ વખતે પણ જીવ લગભગ વિચારતો નથી. અને એના બંગલામાં સોના રૂપા રત્નના ગમે એટલા ઢગલા પડ્યા હોય, હા, ગમે એટલી જરીન વસ્ત્રો વગેરેના પણ સેંકડોની સંખ્યામાં તમારા વોર્ડરોબમાં એ લટકતા હોય, બધું કોઈ ચાલે સાથે ચાલે ભાઈ? દોડું એમાં ડિઝાઇન પણ ન ચાલે કોઈ, દોડું કપડું જેને કફન કહેવામાં આવે એ જ નસીબમાં સાથે ચાલતું હોય છે. વિચાર કરો તમે, જેની પાછળ લોહી પાણી એક કરીને જે પૈસા રૂપિયા ભેગા કરી કરી અને મજબૂત એવી તિજોરીમાં તમે રાખ્યા હોય કે લોકરમાં બેંકમાં રાખ્યા હોય, ત્યારે તમે વળાવવા માટે એટલું એક દોરો પણ ચાલે સાથે. આમ તો કોઈ ઘરના ઉંબરા સુધી, કોઈ પાદર સુધી, છેક સ્મશાન સુધી પણ સાથે ચાલનારા હોય, પણ આ રૂપિયા અને સોના રૂપાના ઘરેણા તો એક ઇંચ તે કશુભાર પણ સાથે આગળ ચાલે, વડાવવા માટે ન આવે. એટલું જ નહીં પણ ધ્રુસકે ધ્રુસકે તમે બીજા રડતા હોય પણ એ સોના રૂપા ચાંદી રત્નના ઘરેણાને એક ટીપું પણ આંસુનું આવે ન આવે. હા, અને એના એવા એ જળ બધા પદાર્થોને ભેગા કરવા માટે જીવ જીવનની આખીની ખેતીને ધૂળ ધાણી કરી નાખે છે.
સોનામાંના ચરુને મોટા મોટા ભરેને એક દેગડા ભરેલા હોય, પણ એના નસીબમાં તો ખોખરી હાંડલી, એ પણ આખી નહીં, એટલે એનો અંગારા લે ને ખોખરી તૂટેલા ગળાની અંદર. કોના છોરું ને કોના વાછરું, કોના માય બાપ, આખી જિંદગી જેના માટે કેટલાય રાગદ્વેષ કર્યા, કોઈ સાથે આવતું નથી. એકલું અટુલો જીવને પરલોકમાં જવું, હા પુણ્ય ને પાપ જે કર્યા એ સાથે ચોક્કસ આવવાના. સગી જેને લાઈફ પાર્ટનર કહ્યું હોય, જેને 7 જન્મ સુધી સાથે જન્મવાનો રહેવાના વચન આપ્યો હોય, કોલ આપ્યો શરૂઆતમાં લગ્ન થયા કે થવાના હોય ત્યારે, હા, પણ એ પણ આમ ધુસકે ધુસકે રડે, કદાચ મનમાં રાજી, કેટલા રાજી થતા હોય, છૂટી જાન, હા એવું પણ હોય. આ પાછું વળી પ્રેમ લગ્ન કાં ન થયા હોય તો પછી કંટાળી ગયા હોય, હા એટલે એકદમ સારું થયું, અંદરથી એમ બહારથી દેખાવ તો રડે અને આંસુ ન આવતા હોય તો ઘૂમટો તાણીને અંદર મગરના આંસુ આ રીતે સારે. શું વાલા વાલા કરો છો? હં, એ તો વાલા બધા વોળાવીને પાછા વર્ષે કોઈ ચિત્તામાં સાથે બળતું નથી. સાથે કોણ બળે? માત્ર જંગલા લાકડા બળે. આજે તો એ નથી બળતા. હવે બટન દબાવો બસ ફર જોત જોતામાં ભરપૂર થઈ જાય, સાફ ઇલેક્ટ્રિક સાફ થઈ જાય. આજે સ્મશાનના પર કલાક અડધો કલાક બેસવાનું કોઈને ત્રેવડ નથી, જલ્દી બટન દબાવો બસ એટલી વાર. શું જમાનો, શું કાળ આવે, છતાં જીવને વૈરાગ્ય થતું હોય. મોટી ગંભીર વાત તો આ છે, નજરે આવું કેટલું જુએ છે છતાંય વૈરાગ્ય જાગતો નથી કે આવો ઓછી તો મારો પણ દિવસ આવશે. એ પહેલા શાશ્વત એવો આત્મા ભગવાન હૃદયમાં રહેલો છે, એને હું જલ્દી અંતર્મુખ બનીને ઓળખી લઉં. આવો સ્વપ્ને પણ વિચાર કોઈને આવતો હશે કે તેને સવાલ છે. ભીમ ભયંકર ભવ સાગર તરવા માટે સ્ટીમર હોય ત્યાં સાથે સ્ટીમર નહીં, ત્રાકો નહીં, તુંબડું પણ નથી ભેગું ત્યાં તરવા માટે. હા, એમાં ચાર શરણા જ કામ આવશે: હરિયન, સિદ્ધ, સાધુ અને કેવી કેવી ધર્મ. જેટલું ભાવથી આ ચારનું શરણ સ્વીકાર્યું હશે, એની આરાધના, ઉપાસના, ભક્તિ વગેરે કરી હશે, પ્રાર્થના કરી હશે, તો વળી પાછા ભવાંતરમાં પણ આપણને ફરી પાછું એકવાર ચાન્સ મળશે. જૈન કુળમાં માણસ તરીકે જન્મ ને એ પણ મહાવીર જેવા ક્ષેત્રમાં, તીર્થંકરના સાનિધ્યમાં. પણ એની પૂર્વ તૈયારી આપણે અત્યારે ખૂબ કરવી પડશે. અંજન શલાકા પ્રતિષ્ઠા મહોત્સવ આવે ત્યારે કેટલા મહિનાઓથી પહેલા તૈયારી ચાલે કે ન ચાલે? તો આ તો ઠેઠ મહાવીરમાં ભગવાન પાસે જવાનું છે શિક્ષા લેવા માટે. તો અત્યારે કમસે કમ ચોથું વ્રત તો લઈ લઈએ. અત્યારે 12 વ્રત યથાશક્તિ વ્રતો તો સ્વીકારી 18 તારીખના, બરોબર? તો પછી 5 મહાવ્રત ભગવાનના વરદ હસ્તે.